હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાને, એ પણ રસોડામાંથી. તો જો અમારે આજે બનાવવાના છે આપણે મસ્ત મજાના જીરા રાઈસ ભાત, તો એના માટે અહીંયા ભાત બફાય છે, આ બાજુ સોલે બફાઈ રહ્યા છે અને જો અમારી આંખ આ બાજુની હોજી પણ ગઈ છે અને અહીંયા બેન ગાજર ને એવું બધું કટિંગ કરે ને આજે રવિવાર છે એટલે અમારા નમુબેન પણ ઘરે છે. તો ચાલો આજે રવિવારના સ્પેશિયાલિસ્ટ ટિફિનમાં શું બને હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો આખો દિવસ આપણે શું બનાવીએ, બરોબર? છેલ્લે સુધી જોજો, વિડીયો મજા આવશે તમને. જો અહીંયા ભાત બફાઈ જ ગયા છે આપણા, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ભાત પણ ચરાઈ ગયા છે મસ્ત મજાના. ચાલો હું તમને બતાવું. તમે જોઈ શકો છો અહીંયા આપણે ચારે લીધા છે મોટા જબરા ચારણામાં. હવે એને આપણે હવે હેને રાખી દઈશું, બરોબર? ચાલો અહીંયા રાખી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ચણા પણ બફાઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને આજે અમારે જે ત્રણ ટિફિનોનો ઓર્ડર છે ને એમાં ભીંડાનું શાક માગેલું છે, તો અહીંયા ભીંડો પણ આપણે સુધારીને લઈ લીધો છે. સોલે ચણાનું શાક, અહીંયા ભાત, દાળ બફાવા માટે રાખી દીધી છે. બેન નીચે સલાડની તૈયારી કરી રહ્યા છે. ચાલો આપણે બનાવીએ પહેલાં ભીંડાનું શાક ને પછી સોલે ચણાના શાકનો વઘાર તૈયાર કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ભીંડાનું શાક પણ ચડવા માટે રાખી દીધું છે. તો અમારે આજે ત્રણ ટિફિનમાં ભીંડાના શાક પણ હતું, તો એમનો ફોન હતો કે ભીંડાનું શાક પણ બનાવજો. તમે અહીંયા ભીંડાનું શાક પણ બનાવેલું છે. સાથે અહીંયા વટાણા પણ આપણે ગરમ પાણીમાં ઉકળવા માટે રાખી દીધા છે, કેમ કે આપણે અત્યારે જીરા રાઈસ ભાત બનાવવાના છે. તો જુઓ તપેલું પણ મોટું દઈને સામે પડ્યું છે. બેન ગ્રેવી કરી રહ્યા છે, ગ્રેવી કરીને બેન બાંધી દેશે લોટ. અને મારે વઘારવાની છે દાળ અને શાક અને ભાતનો વઘાર કરવાનો છે. તો હમણાં ફટાફટ ગરમ પાણીમાં વટાણા થઈ જાય ને એટલે આપણે પહેલાં ભાતનો વઘાર કરી લઈએ અને પછી શાકનો વઘાર કરીશું. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે મસ્ત મજાના. અહીંયા જીરા રાઈસ ભાત બનાવવા માટે આજે તો આપણે તપેલામાં વઘાર કરી લઈએ. અને ભાત પણ ઠંડા થઈ ગયા છે, તો નાખી દઈએ તેલ. ચાલો અહીંયા તેલ નાખી દીધું છે મેં. તેલને થવા દઈશું આપણે ગરમ. જો થોડા કેટલા આપણે ગાજર લીધા છે ને વટાણા, બે જ વસ્તુ નાખવાનું છે. તો એમાં નાખશું આપણે જીરું, જીરું થોડુંક વધારે નાખશું. સાથે નાખશું આપણે હિંગ.
સાથે નાખશું આપણે ગાજર, જેથી તેલ સાથે સતળાઈ જાય ને એટલા હાથ થઈને. વટાણા પણ નાખી દઈશું. સાતળશું આપણે તેલ સાથે થોડીક વાર માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાતનો વઘાર હવે આપણે થઈ ગયો છે. મસ્ત મજાના આપણે જીરા રાઈસ ભાત બનાવી દીધા છે. તો ચાલો હવે આપણે નીચે ઉતારી અને શાકનો વઘાર કરી લઈએ. ચાલો હું તમને નજીકથી પણ બતાવું કે કેટલા મસ્ત અહીંયા મેં ભાત બનાવ્યા છે, બરાબર? ચાલો હું તમને બતાવું નજીક. જો અહીંયા મસ્ત મજાના આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે છે ને બાકી એક નંબર ભાત જોઈ શકો છો તમે. મસ્ત મજાના ભાત બની ગયા છે અહીંયા આપણે. ચાલો હવે આપણે આને નીચે ઉતાર લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વઘાર કરી રહ્યા છીએ દાળ ફ્રાય. દાળનો એટલે દાળ જ એમ સાદી દાળ ફ્રાય ન કહેવાય, પણ એવી બનાવી એમ અમે જીરા રાઈસ ભાત સાથે ખાવાની મજા આવે એવી, બરોબર? તો અહીંયા જો તેલ નાખી દીધું છે આપણે. અહીંયા હવે આપણે સોલે ચણાના શાકનો વઘાર કરી રહ્યા છે. તો આમાં જીરું નાખી દીધું છે. હવે આપણે નાખવાની છે હિંગ, પછી નાખશું આપણે કેપ્સિકમ. આજે તો કેપ્સિકમ નાખીને બનાવવાનું છે, બરોબર? તો ચાલો અહીંયા હિંગ નખાઈ ગઈ છે, કેપ્સિકમ નાખશું, સાતળશું. સાથે સાથે આપણે અહીંયા આદુ લીધું છે કતરીને, એ પણ નાખશું. આ બાજુ અહીંયા અમારે દાળ પણ ઉકળી રહી છે, એને પણ હલાવતા જશું, બરોબર? અહીંયા દાળ ઉકળી રહી છે અમારે. ચાલો કેપ્સિકમ સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખી દઈશું.
મસાલા કરશું. તો આજે અમારે બહુ તીખું નથી બનાવવાનું, મીડિયમ બનાવવાનું છે, કેમ કે જે બહારની ટિફિન છે એમાં તીખું મનાઈ છે. તો આ મોરું મરચું લીધું છે એ નાખશું આપણે ત્રણ ચમચી, અને સાથે એક ચમચી તીખું નાખશું, જેથી મીડિયમ થઈ જશે. કેમ કે અમારે રેગ્યુલર ટિફિનમાં એને મોરું ન ખાય કોઈ, અમારે મીડિયમ બનાવવું જ પડે, બરોબર. હળદર નાખશું હવે આપણે, એ ગ્રેવીને પાકવા દઈશું. ધાણા જીરું નાખશું. તો આપણે સોલે બનાવી રહ્યા છીએ એટલે ધાણા જીરું તો આમાં ફૂલ હોય, થોડો થોડો ધાણા જીરું નાખશું, દાળમાં પણ નાખી દઈશું. સાથે થોડોક એટલો ગરમ મસાલો નાખશું આપણે. દાળમાં નાખવાનો બાકી છે, પણ દાળમાં હું અત્યારે સાંભાર મસાલો નાખીશ. તો આ બાજુ મારી દાળ પણ ઉકળે ને, બરોબર. હવે ગ્રેવીને પાકવા દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સોલે ચણાના શાકનો પણ વઘાર થઈ ગયો છે અને મેં આ બસો ગ્રામ અમૂલનું પનીર લીધું છે, તો આપણે એ ખમણીને નાખવાનું છે. અને આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે, તો ચાલો ફટાફટ આ પનીરને ખમણી ને નાખી દઈશું આપણે. આજે સા આજે આપણે સાદું બનાવ્યું છે, સાદું સિમ્પલ. જો છે ને બાકી મસ્ત મજાનું પનીર. ચાલો ડીશમાં ખમણી લઈએ અને પછી નાખી દઈશું આપણે. ને ઉપરથી નાખવાની છે આપણે કોથમીર, અને પછી આપણે રોટલી ચાલુ કરી દેવાની છે બે ગેસ ઉપર ફટાફટ, બરોબર. સાડા અગિયાર થઈ ગયા, બાર વાગ્યા સુધીમાં ટિફિન કમ્પ્લીટ કરી દેવાનું છે અમારે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પનીર ખમણાઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું શાકમાં, અને પછી આપણે શાકમાં તો મસાલા બધા નખાઈ જ ગયા છે, હલાવી લઈશું અને મિક્સ કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનો આપણે હવે સોલે ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને અહીંયા સરસ મજાની આપણે દાળ પણ બનીને તૈયાર થઈ ગઈ છે, છે ને બાકી મસ્ત મજાની અહીંયા દાળ, અહીંયા શાક. તો ચાલો હવે ઉતારી લઈશું નીચે આપણે. ફ્રેન્ડ્સ, હવે આપણે શાક ને દાળ ને બની ગયું છે. હવે અમે સાડા અગિયારે રોટલી ચાલુ કરી દીધી છે, બાર વાગ્યા સુધીમાં થઈ જાય એવી રીતના, બરોબર. તો ચાલો હવે રોટલી હમ
મજાનું બને છે.
જો અહીંયા લોટ પણ બાંધી દીધો છે બેને, ને ગોયણા પણ અહીંયા કરી લીધા છે. તો હવે આપણે છે ને રોટલી જ બનાવવાની છે. તો બેન બે ગેસ ઉપર શેકશે અને હું રોટલી બનાવીશ ને નમો બેન અમારે રોટલીમાં ચોપડશે, બરોબર? એ હટી જશે એટલે જેથી છે ને ફટાફટ થઈ જાય, કેમ કે ત્રણ ઓર્ડર છે ને એ હમણાં સાડા બાર સુધીમાં આવી જશે લેવા માટે. તો હવે ફટાફટ બનાવી દઈએ આપણે. પછી મારે અત્યારે પાછું લોટ લેવા પણ જવાનું છે. તો પહેલાં ટિફિનો બનાવે ને કપડાં પણ ધોવાના છે, કેમ કે કપડાં તો અમારે મશીનથી ભરી ગયા છે. આજે તો હાથે બ્રશ ઘસી ઘસીને કપડાં ધોવાના છે અમારે.
તેલ કોણ લગાડે?
કેટલા વર્ષો પછી હાથે ઘસીને કપડાં ધોવા મળશે આજે, બરોબર? ઓમ મશીન બગડી ગયું હતું ને એટલે ઓમ ડ્રાયર નહોતા થતા, કપડાં તો ધોવાતા હતા, તો ઉચકી ગયા કંપની વાળા મશીનને જ કાલે. તો તો હવે ધોવાના હે, પલાળીને રાખ્યા હે પાવડરમાં. ગામડે કેમ ધોકાવી ધોકાવીને ધોતા ને એમ આજે જુઓ ધોકાવી ધોકાવીને ધોવાના હે, પણ એ કામ અમારે બપોરે. તો ચાલો બનાવે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે ટિફિનમાં શું બનાવ્યું છે. તો જુઓ અહીંયા આજે રવિવાર છે ને એટલે અમારે રવિવારે ક્યારેક સ્પેશિયલિસ્ટ હોય. તો અહીંયા મસ્ત મજાના આપણે ભાત બનાવેલા છે, જીરા રાઈસ, દાળ છે, જોઈ શકો છો તમે. અહીંયા સોલે ચણાનું શાક બનાવેલું છે, સાથે સલાડ છે. અને અમારે ત્રણ ટિફિનનો ઓર્ડર છે ને એમાં ભીંડાનું શાક પણ છે, તો ભીંડાનું શાક પણ બનાવેલું છે અને રોટલી. તો ચાલો બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, તો ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું. ટિફિન ભરાઈને વહી ગઈ છે. અહીંયા અમે કાઢી લીધું તો પહેલાં ખાલી થઈ ગયા છે ટાપ પણ. અને હવે આપણે જાશું કપડાં ધોવા. ચાલો જો કપડાં લઈ લીધા છે, કપડાં પલાળી દીધા છે, વાસણ પણ અહીંયા જ ઉટકી નાખવાના છે. તો પહેલાં તો આપણે કપડાં ધોઈ નાખીએ. જો અહીંયા પલાળીને રાખ્યા છે, તો હવે એ ધોવા બેસી જાય, આપણે ધોકાવી નાખીએ હમણાં કપડાને. ચાલો ફ્રેન્ડ્સ, કપડાં ધોવાઈ ગયા છે. હવે મારે આ વાસણ ઉટકવાના છે, તો અત્યારે હું વાસણ ઉટકી રહી છું. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ. હવે જો ચોકડી ભરાઈને વાસણ છે. સાંજના વાગી ગયા છે સાડા ચાર અને સાંજના ટિફિનની તૈયારી અમારે થઈ ગઈ છે. મારી બેન જુઓ મરચી ચીલી કટર કરી રહ્યા છે, વાસણ પણ ઘરમાં આવી ગયા છે અને અહીંયા જો લોટ પણ આવી ગયો છે. તો શેનો લોટ છે હું આગળ વિડીયોમાં તમને બતાવું, બરોબર? તો ચાલો અત્યારે અમે શું બનાવી રહ્યા છે હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને, બરોબર? તો પહેલા તો હું અહીંયા તો ચૂલો છે એ નહીં, પણ બીજો ચૂલો મારી પાસે છે, એને બાટલો લઈ આવીને પહેલા તો આપણે ચૂલાને ફિટ કરશું. ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તપેલું રાખી દીધું છે. આ ચૂલા ઉપર મેં બનાવતા હતા, પણ મેં અહીંયા કાઢી નાખ્યું, કેમ કે અહીંયાથી છે ને ગેસ લીકેજ થાય છે. તો અહીંયાથી હવે ખબર નહીં, હમણાં આ ચૂલો બહાર ગયો હતો ને એટલે આવ્યો તો અહીંયાથી લીકેજ થાય છે, તો એટલે મેં પછી પાછો બંધ કરી દીધો, કેમ કે ફૂલે ફૂલ બાટલો છે ને, બે રસોડામાં બે ચૂલા ચાલતા હોય તો એ આપણે ધ્યાન રાખવું પડે, બરોબર? ગેસ ક્યાંથી લીકેજ થાય એમ કરીને. તો મેં એટલે હાટું થઈને આ બાટલાને છૂટો કરી દીધો. હવે આમ મારે જે રેગ્યુલર ચૂલો છે ને એના પર આપણે ચાલુ કરી દીધું. મેં એમ વિચાર્યું હતું કે મેં કીધું અહીંયા નીચે શાક ચડશે ને તો ઉપર આપણે રોટલા બનાવશું એમ કરીને. તો ચાલો હવે તો કંઈ વાંધો નહીં, હમણાં થોડીક વારમાં રાજુ આવશે ને તો કરી દેશે, પછી ટ્રાય એમ ચેક કરશે. તો અત્યારે મેં અહીંયા તપેલું ગરમ થવા માટે રાખી દીધું છે ગેસ ઉપર અને દેશી સ્ટાઇલમાં અમે મેથીની ભાજી બનાવીએ. તો જુઓ, અહીંયા આપણે મરચું ખાંડીને લઈ લીધું છે. તો અમે મેથીની ભાજીમાં તુવેર દાણા પણ નાખવાના છે થોડાક એટલા, તો એ પણ આપણે છાલ ઉતાર એને છોલેલા છે તુવેર દાણા, તો એ પણ આપણે ધોઈને નાખશું. તો ચાલો બનાવીએ આજે સાંજના ટિફિનમાં મેથીની ભાજી બનાવીએ, બરોબર? તો જો અહીંયા મોટું દઈને તપેલું આપણે રાખી દીધું છે. અહીંયા આપણે બપોરે મેથી પણ ધોઈ નાખી હતી, તો એ મેથી ધોઈને અહીંયા નિતારી દીધી છે આપણે, જોઈ શકો છો તમે, સરસ મજાની નીતરાઈ ગઈ છે, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, તપેલું આપણું ગરમ થઈ ગયું છે. એમાં આપણે તેલ પણ નાખી દીધું છે, રાઈ જીરું પણ નાખી દીધા છે. હવે આપણે એમાં નાખશું હિંગ અને મેં આદુ અને મરચાં ખાંડીને લીધા છે, જે સૂકા લાલ મરચાં આવે ને એ. એમાં આપણે હળદર પણ નાખી દીધી છે. ગેસને કરી દઈશું આપણે ધીમો, જેથી મરચું ન બળી જાય ને સરસ મજાનું બધું આપણે થોડીક વાર શેકાવા દઈશું, બરાબર? આદુ હોય ને એટલે સરસ મજાનું મરચાં સાથે, સોરી, તેલ સાથે સરસ મજાનું શેકવા દઈશું. ચાલો હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો સરસ મજાનું. તો પહેલાં તુવેર દાણા અને રીંગણને આપણે નાખી દઈશું, હલાવી લઈશું. હવે આપણે થોડી થોડી કરીને બધી મેથીની ભાજી નાખી દઈશું, કેમ કે એક ભેગી તપેલામાં આવશે ને એટલે થોડી થોડી કરીને નાખવી પડશે ને હલાવતા જાશું, નાખતા જાશું ને હલાવતા જાશું, જેથી તપેલામાં આવી જાય. તો ગેસ તમારે ધીમો કર્યો હતો તો બંધ જ થઈ ગયો, તો હું અત્યારે ચાલુ કરી રહી છું, જોઈ શકો છો તમે. તો ચાલો થોડી થોડી કરીને આપણે બધી મેથી તપેલામાં નાખી દઈશું ને હલાવતા જાશું, મિક્સ કરી દઈશું, બરાબર? આ પચા પૂરિયા મેથી લીધી હતી અમે, સાંજે વીણી હતી, પછી મેં બપોરે ધોઈને નિતારી દીધી હતી, તો સરસ મજાની નીતરાઈ ગઈ છે. તો મિક્સ કરી દઈશું અને અહીંયા બધી મેથી મારે નખાઈ ગઈ છે અને અત્યારે હું મિક્સ કરી રહી છું, જોઈ શકો છો તમે. અત્યારે આપણે હલાવશું ને મેથીની ભાજી એવી વસ્તુ હોય કે જે પહેલાં તો આમ ઝાઝી લાગે, પછી થોડી કમથી ચડીને થઈ જશે, બરોબર? તો આગળ પણ હું તમને બતાવીશ કે કેટલી થઈ જાય મેથીની ભાજી. આટલી બધી દેખાય છે પણ ચડશે ને તો થોડીક જ થઈ જશે. તો મેં કીધું લાવો, આમ તપેલું જાડું છે ને એટલે મેં આ તપેલું લીધું હતું.
બાકી આમ બીજું તપેલું પણ છે, પણ નીચે બેસી ન જાય ને એટલા હાટું થઈને જો આપણે હલાવી જ નાખીએ તો કેટલી થઈ ગઈ. હવે ચડી જશે ને તો હાવ થોડી કેટલી થઈ જશે. તો આજે મારે સાંજના ટિફિનમાં મેથીની ભાજી અને જાર બાજરાના રોટલા કરવાના છે. તો લોટ પણ આપણે લઈ આવ્યા છે. તો અહીંયા મેથીની ભાજી સરસ મજાની આપણે હલાવી લીધી છે. હવે આપણે એને મેથીની ભાજીને સાઈડમાં ચૂલા ઉપર કરી દઈશું અને આપણે ચાલુ કરી દઈશું એક બાજુ રોટલા બનાવવાનું. તો ચાલો અહીંયા મેં બીજી બાજુ આપણે મેથીની ભાજી ચડે ને અત્યારે હું જાર બાજરાના રોટલા બનાવી રહી છું. તો મેં ત્રણ કિલો લોટ લીધો છે, કેમ કે મારે પચીસ જેટલા રોટલા કરવાના છે. તો મેં ત્રણ કિલો લોટ લઈ લીધો છે, બે કિલો બાજરાનો, એક કિલો જારનો, પછી મિક્સ કરી ને અત્યારે હું રોટલા બનાવી રહી છું. સાથે અમે કઢી ખીચડી પણ દઈશું. નીચે મારા બેનપણી પણ આવ્યા છે, એ લોકો <laughs> વાતો કરે છે, તો એમના સાથે હું વાતો કરતી જઈને રોટલા બનાવી રહી છું. જોઈ શકો છો તમે, એક રોટલો બની ગયો છે, બીજો છે તાવડીમાં ને એક છે મારા હાથમાં, બરોબર. તો મારે પચીસ જેટલા રોટલા બનાવવાના છે. તો ચાલો બનાવીએ આપણે રોટલા, પછી હું તમને બતાવીશ આગળ કે કેવી આપણી ભાજી પણ છે. તો અહીંયા ભાજીને પણ હું હલાવતી જાઉં છું અને રોટલા પણ બનાવતી જાઉં છું, બરોબર. તો ચાલો બનાવીએ આપણે ચાર બાજરીના રોટલા.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને ચાલો હું તમને બતાવું કે ભાજી પણ આપણે બની ગઈ છે. આપણે આમાં ચણા લોટ પણ નાખી દીધો છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાની અહીંયા ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ચણા લોટ પણ નાખેલો છે, જેથી કડવી ન લાગે ભાજી, બરોબર. કેમ કે મેથીની ભાજી થોડી કડવી હોય તો આપણે ટિફિનમાં ભાઈઓને ભાવે ન ભાવે, તો એના કરતાં આપણે હે ને આમાં ચણા લોટ નાખી દીધો છે. અને અહીંયા જો સરસ મજાના રોટલા બની રહ્યા છે હાથે, હો હાથથી જ રોટલા બનાવે. જો શેકાઈ ગયા છે, અહીંયા બને છે રોટલા, આપણે બનાવવાનું પણ ચાલુ છે રોટલા. તો ચાલો અહીંયા સરસ મજાની મેથીની ભાજી ને રોટલા બની રહ્યા છે. થોડાક એટલા ભાત મૂકવાના છે અમારે ખીચડી જેવા, કેમ કે અમારે રોટલી હોય, રોટલા હોય કે ગમે હોય, પણ રાત્રે થોડાક ભાત જોઈએ, બરોબર. તો ચાલો બનાવી હવે આપણે ભાત શાકને ઉતારી દઈશું ને ભાત બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણું સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. રોટલા પણ બની ગયા, ભાજી પણ બની ગઈ છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા જોઈ શકો છો તમે, મસ્ત મજાની આપણે ભાજી બની ગઈ છે. આમાં આપણે ચણા લોટ પણ નાખેલો છે. અહીંયા સરસ મજાની ખીચડી છે અને અહીંયા જો સફેદ કઢી બનાવેલી છે આપણે. અને અહીંયા રોટલા બની ગયા છે ટિફિનના. તો ચાલો હવે ફટાફટ આપણે હવે ટિફિનો ભરી દઈશું. ટિફિનો વાળા ભાઈઓ પણ લેવા માટે આવી ગયા છે. તો આજે સાંજના ટિફિનમાં છે મેથીની ભાજી અને રોટલા. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે જુઓ આ પોણા દસ વાગી ગયા અને બેન હવે તૈયાર થઈ ગયા. રાજુ જાય છે મૂકવા. આ ગામડે જ જાય રાખે બેન, તો આવ્યા ને પાછા જાય છે. જુઓ મોઢું બોઢું બાંધી દીધું. અહીંયા જુઓ દસ વાગે છે. અરીસામાં જોયા રાખે, મોઢું છોડશે જાય હે. અને રાજુ એ ટોપી બોપી પહેરી લીધી, હવે મૂકવા જાય. તો ચાલો બેનને ભાડું આપી દઈએ સો બસો રૂપિયા, એટલે બસ.
સો રૂપિયા આપી દઈએ બસમાં બે. જુઓ રાજુ અહીંયા જુએ. ચાલો જુઓ, બસમાં નહીં, આમાં ફોનમાં પૈસા નાખી દીધા, બોલો.
ફોનમાં જ રાખવા પડે, હવે જમાનો ફોનમાં જ.
હમ હવે જમાનો ફોન ના આવ્યો. અમારા જેનું બેન બાય બાય ટાટા કરવા આવ્યા છે. મારા માટે સોડા લેતી બી આવજે, બરોબર?
હા. ના, હવે જાય.
હમ હવે જાહે. કેટલા દીથી કેમેરામાં આવ્યા ન તો આજે આવી ગયા ને કે દોના.
હા.
હમણાં તો દસમું છે એટલે.
હા, આજે ફ્રી ડે હતો.
હમ એટલે મજા મજા હતી. તો ભાઈ ચલો.
અંકલે કરી લીધી.
હમ ચલો તો ચાલો, બાય બાય. પેલા આવજો પાછા, બરોબર? વેનવાળા બી નથી આવવાના થોડાક દિવસ એટલે. હમ ને જેનો વેલા આવી જાજો એમ કે કીર્તિ માસીને.
હા, કીર્તિ માસી વેલા આવી.
હા, વેલા ફરે આ પધરામણી કરી લેજો, બરોબર? વેલા આવી જાજો. તો જુઓ અહીંયા બેન હવે જાય છે. અમે હું જેનું મૂકવા આવ્યા છે બાયણે સુધી અમે ને જેનું.
યસ.
હમ તો ચલો સુરત ચલતે હે અભી તો. સુરત જાઓ, ભરૂચ જાઓ, કઈ બાજુ જાઓ કે બસ જ્યાં લઈ જાય ત્યાં અંકલેશ્વર જાય, હુઈ જાય તો વહી જાય, નક્કી નહીં સુરત. ચાલો બાય બાય.
બાય.
તો ચાલો બાય બાય કરી દીધું અમે ને જેનું જેનું ગુડ નાઇટ. જેનુંને પણ બાય બાય કરી દીધું. ચાલો.